નમસ્કાર, હું ધોરણ આઠ અને વિદ્યાર્થીની જાનકી. આજે હું દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું, તો આપ સબ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ ચાર બે બે હજાર પચીસને વાર મંગળવાર. સૌ વિદ્યાર્થીઓ સાડા દસ કલાકે શાળામાં આવ્યા. સૌ ગુરુજીને ગુડ મોર્નિંગ કહ્યું. ત્યાર પછી સફાઈ કરી. અમે બધા પ્રાર્થના સભામાં જોડાયા. કૈલાસ અને કૌશિકે યોગ કરાવ્યા. અમારે ત્યાં વારા પ્રમાણે પ્રાર્થના બોલાતી. આજે ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વારો હતો. પછી તનિષા, મહેશ્વરી, રવિરાજ અને હિતેશે પ્રાર્થના ગવડાવી. આજે પ્રાર્થના હારે માતા દેવી સરસ્વતી, ભજન હંસલા ચાલો ને આપણા દેશમાં, ધૂન મારી બોરે લાગેલા મીઠા બોર. પછી જીનલે સમાચાર, દિવ્યાનીએ સુવિચાર, વિલ્સને જાણવા જેવું અને મનીષે ઉખાણા રજૂ કર્યા. આજે ઢોલક ધોરણ આઠ આઠનો વિદ્યાર્થી જયવદને અને તબલા ધોરણ સાતના વિદ્યાર્થી દૈવસે દિવ્યેશે વગાડ્યા. બધું સંગીતના તાલે ગવાયું. ત્યાર પછી ઘડિયા ગાન થયા. પછી માધુ સરે આજનું ગુલાબ નક્કી કર્યું. આજે બાલવાટિકાનો પ્રિન્સ આજનો ગુલાબ બન્યો. પછી દિનેશ સરે રૂડીને રંગીલી વાલા તારી વાંસળી ભજન ગાયું. ત્યાર પછી અમે બધા ઊભા થઈને પ્રતિજ્ઞા બોલ્યા. પછી અમે બધા લાઈનમાં દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ પીને પોતાના વર્ગમાં આવ્યા. અમારા વર્ગ શિક્ષક દિનેશ સર આવ્યા. સરને અમે નમસ નમસ્તે કહ્યું. ત્યાર પછી ગાયત્રી શ્લોક બોલ્યા. પછી દિનેશ સરે વર્ગ અ અને બની હાજરી પૂરી. ત્યાર પછી અમે ધોરણ છ થી આઠની બધી છોકરીઓ કરાટા શીખવા માટે ગઈ. પછી યોગેશ સરે અપર બ્લોક અને સાઈડ બ્લોક શીખવ્યું. પછી અમે ક્લાસમાં આવ્યા. પછી દિનેશ સરે અમને ધોરણ હિન્દીમાં પાઠ છ તુફાનો કી ઓર ભણાવ્યો અને કવિતા ગવડાવી. જોતાં જોતાં ક્યાં સમય નીકળી ગયો તેની ખબર જ ન પડી. પછી જમવાની રિસેસ પડી. આજના મેનુ પ્રમાણે દાલ ઢોકળી હતી. ચાલીસ મિનિટ જમ્યા અને રમ્યા. પછી ક્લાસમાં બેસવાની રિસેસ પડી. અમે બધા ક્લાસમાં બેસી ગયા. દિનેશ સરે અને રેણુકાએ બધા છોકરીઓ છોકરા અને છોકરીઓના ફોટા પાડ્યા. પછી દિનેશ સર અને નરવત સરના પણ ફોટા પાડ્યા. પછી દામિની બેન આવ્યા અને સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશે સમજાવ્યું. જોતાં જોતાં ક્યાં સમય નીકળી ગયો તેની ખબર ન પડી. પછી નાની રિસેસનો બેલ પડ્યો એટલે અમે બધા નાસ્તા નાસ્તો કરવા માટે ગયા. આજે નાસ્તામાં ચણા હતા. ત્યાર પછી વર્ગમાં બેસવાની રિસેસ પડી.
પછી ક્લાસમાં બેસી ગયા. પછી અમે બધા મેદાનમાં ગયા. પછી અમે લાંબી કૂદ રમીને જે સૌથી ધીમી સાયકલ ફેરવે તે જીતી. છોકરીઓમાં રાજેશ્વરી જીતી અને છોકરાઓમાં દિવ્યેશ જીત્યો. પછી અમે દોરડા કૂદ રમ્યા, તેમાં સાવિત્રી જીતી. પણ પછી સૌ વિદ્યાર્થીઓ મેદાનમાં લાઈનમાં ઊભા રહીને રાષ્ટ્રીય ગીત ગાયું. બીજા દિવસે શાળામાં આવવાના ઉત્સાહ સાથે બધા છૂટા પડ્યા.